હિયો.
બોલાવે છે. બોલાવે છે.
હે?
હા.
ક્યાં બોલાવે છે?
કાકા બોલાવે છે. કાકા બોલાવે છે. કાકા બોલાવે છે.
એમ.
હા, હાલો હાલો, જલ્દી જલ્દી, હાલો, જલ્દી જલ્દી, હાલો.
ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો જો સરસ મજાની સવાર થઈ ગઈ છે અહીંયા આપણે અને તડકો નીકળી આવ્યો છે અને વાગી ગયા છે સવારના 10 ને આપણે નાસ્તો કરી લીધો છે. અને જો અહીં રમવા માંડ્યો છે અને આપણે કિચન તરફ જઈશું તો જો આજે પપ્પા આવ્યા છે દેશમાંથી, તો ખાનામાં નથી બેસતો, તો આવ્યા છે પપ્પા દેશમાંથી. તો જો આ બધી વસ્તુ આવી છે. જો અહીંયા લીંબુ છે, સાથે જમરૂખ છે, લીલા કાંદા છે, અહીંયા પાપડી છે, અહીંયા સૂકા કાંદા છે. આમાં જો એટલા બધા મરચાં સરસ મજાના છે વાડીના આપણા. પછી આમાં મેથી ને એવું છે અને છાશ આવી છે સરસ મજાની. આ બહુની ઘીની છે બે, તો આપણે ભેંસ વિયાણી છે તો છાશ છે, એવું કંઈક છે દોસ્તો. હા, તો જો, હા, તો જો હિયુ બેસી ગયો છે અહીંયા ખાનામાં અને આપણે ટીવી સ્ટાર્ટ કરી દીધી છે અને જો હિયુ અહીંયા બેસી ગયો છે, હંતાઈ ગયો છે આમાં. અને આપણે જઈશું હવે રૂમમાં. તો જો રૂમમાંથી પણ કંઈક આવું એટમોસ્ફિયર છે સરસ મજાનું. જો તડકો છે અને આ બીજી વિન્ડોમાંથી તો જુઓ તો આ સરસ મજાનો અહીંયા સામે દેખાય તે રિંગ રોડ છે. જો અહીંયા પીપી સવાણીના મેરેજ છે, તેનું પતરાનું આ બિલ્ડિંગ બને એની બાજુમાં જે છે એ ડોમ છે, ત્યાં પીપી સવાણીના બતાવો બેટા. તો જો ત્યાં મેરેજ છે પીપી સવાણીના અને આપણે અહીંયા નીચે બધા બેસી ગયા છે. જો સરસ મજાનો તડકો આવી ગયો છે. તો બારે આવું કંઈક એટમોસ્ફિયર છે. અને જો હિયુ અહીંયા જમરૂખ ખાય છે, તો હિયુ કહે છે કે મને બતાવો. તો આવું કંઈક છે દોસ્તો, તમે બ્લોગમાં બન્યા રહેજો અને આગળ આગળની અપડેટ તમને આપતા રહીશું. જો હિયુ હવે દાદા બહાર જાય છે તો હિયુ ઊભો છે અહીંયા. અને બેડરૂમમાંથી પણ કંઈક આવો વ્યૂ છે, જો સરસ મજાનો. તો જો આ એક્ઝેક્ટ સામે દેખાય એ ગોપીન ગામ છે સરસ મજાનું. તો દોસ્તો, અમારા video તમને કેવા લાગે છે તે કમેન્ટમાં જરૂરથી કરજો અને કમેન્ટ જરૂરથી કરજો. જો અહીંયા આપણે આ માટે સ્મૂધી બનવાની રેડી થઈ ગઈ છે સ્મૂધી. અને હિયુ ગયો છે અહીંયા બહાર, દાદા જાય છે એની જોડે જો ગેપમાંથી. તો આવું છે દોસ્તો, બન્યા રહેજો વિડીયોમાં.
હિયો. હિયાન. આમ તો બેટા. હિયો. હા, બધું આય.